ચટપટી, ટેસ્ટી, સ્પાઇસી, ચટકારેદાર કાચી કેરીની આ ચટણીઓ એકવાર બનાવી લીધી ને તો શાકની પણ જરૂર નહીં.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
એકવાર બનાવી બેથી ત્રણ દિવસ સુધી રાખી શકાય, શાક વગર પણ તમે રોટલીઓ ખાઈ શકો ને એટલી ટેસ્ટી ચટપટી આ બે અલગ સ્વાદમાં કાચી કેરીની ચટણી બનાવીશું. એક ચટણીને તમે આઠ દિવસ સુધી પણ સ્ટોર કરી શકો છો અને એકદમ નવી અને સિમ્પલ રીતે બનાવીશું. તો બે અલગ સ્વાદ સાથે આજે આપણે આ કાચી કેરીની ચટણીની રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે મેં અહીંયા એક નંગ કાચી કેરી લીધી છે. એમાંથી આપણે અડધી કેરીને પછી યુઝ કરીશું અને અડધી કેરીનો આપણે આ રીતે અલગ કરી લેશું. પછી આ જે કેરીની ભાગ છે ને એને છાલ કાઢ્યા વગર જ હું આજે યુઝ કરું છું. તમારે છાલ કાઢવી હોય ને તો પણ કાઢી શકાય છે. હવે એના મીડિયમ સાઇઝના આપણે ટુકડા કરી લેશું. તો તમને જેવડા ટુકડા પસંદ હોય ને એ રીતે પણ કરી શકાય છે. તો હું અહીંયા આ રીતે મીડિયમ સાઇઝના ટુકડા કરું છું. તો કાચી કેરીમાંથી તમે કઈ કઈ રેસીપી બનાવો છો ને મને કમેન્ટમાં જરૂરથી કહેજો. હવે અહીંયા ટુકડા થઈ ગયા તો આપણે એક પેન લેશું અને એમાં એક ચમચી તેલ એડ કરીશું. તેલ ગરમ થાય ને એટલે અડધી ટીસ્પૂન જીરું અને બે ટેબલ સ્પૂન સિંગદાણા એડ કરીશું. સાથે ત્રણથી ચાર કરી લસણની એડ કરીશું અને તીખાસ માટે હું અહીંયા ત્રણ તીખી લીલી મરચી લઉં છું, કારણ કે આ જે છે ને ચટણી એ થોડી સ્પાઇસી હોય ને તો જ બહુ ખાવાની મજા આવે છે. એટલા માટે હું અહીંયા આ રીતે ત્રણ મરચી એડ કરું છું. તમને તીખા જોઈએ ને એ પ્રમાણે એડ કરવાની. અને થોડી વાર સિંગદાણા છે ને રોસ્ટ થઈ જાય, મરચી પણ રોસ્ટ થઈ જાય ને ત્યાં સુધી થવા દેવાની છે. તો કાચી કેરીની ચટપટી ચટણી તમને કેવી લાગીને એ મને કમેન્ટમાં કહેજો. મારી રેસીપી કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને કહેજો. અહીંયા જે સિંગદાણા રોસ્ટ થઈ જાય ને પછી એક જ મિનિટ માટે આપણે કેરીના ટુકડા એડ કરીશું અને પછી એક મિનિટ માટે સાતડીશું. તો આપણે એને બહુ સોફ્ટ નથી થવા દેવાના, માત્ર થોડા હલકા કૂક કરવાના છે. તો અહીંયા તમે જુઓ, જે ફ્લેવર છે ને બધી આ કેરીના ટુકડામાં આવી જશે, બસ ત્યાં સુધી. હવે મેં ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે અને આ જે મિક્સર છે ને એને આપણે મિક્સર જારમાં તૈયાર કરીશું. તમે ખાયણી દસ્તામાં પણ ખાંડીને તૈયાર કરી શકો છો. આ ચટણીને કાચી કેરીના ઠેચા પણ કહેવામાં આવે છે અને બહુ સ્પાઇસી ટેસ્ટી લાગે છે અને એકવાર બનાવી આઠ દિવસ સ્ટોર પણ કરી શકાય છે. તો અહીંયા થોડા મેં ફ્રેશ લીલા ધાણા એડ કર્યા, મીઠું એડ કરી અધકચરી વાટી તૈયાર કરીશું. તો પાણી એડ નથી કરવાનું, માત્ર મીઠું જ એડ કરવાનું છે અને આ રીતે અધકચરી વાટવાની છે, એકદમ ફાઇન નથી કરવાની. તો આ ઠેચા ચટણી તૈયાર થઈ ગઈ છે. ફ્રીઝમાં રાખી તમે આઠથી દસ દિવસ પણ ખાઈ શકો. થેપલા, ભાખરી, રોટલા સાથે બહુ સરસ એવી લાગે છે.
તો આ ચટણી તો તૈયાર થઈ ગઈ, એને એક બાઉલમાં કાઢી લેશું. તો કાચી કેરીમાંથી ઘણી બધી અવનવી ચટણીઓ મેં બનાવી છે, એની રેસીપી મેં મારી ચેનલ પર પોસ્ટ કરી છે, તમે જરૂરથી ચેક કરજો. હવે આપણે બીજી ચટણી બનાવી લઈએ. એના માટે મેં એક નંગ કેરી લીધી છે, એમાંથી આપણે અડધી કેરી કટ કરી લેશું અને બાકીની કેરી સાઈડમાં મૂકી દેશું. હવે આ કેરીને આપણે આમ જ રહેવા દેશું. પહેલાં આપણે એક પેનમાં એક ટેબલ સ્પૂન તેલ એડ કરીશું. તેલ થોડું ગરમ થાય ને એટલે આપણે એમાં ટામેટાં એડ કરીશું. તો ટામેટાના આગળના ભાગને મેં કટ કરી લીધો છે અને વચ્ચેથી આ રીતે કટ લગાવી દઈશું. એવા નાની સાઈઝના ટામેટાં છે એટલે હું ત્રણ નંગ એડ કરું છું. મોટા હોય તો બે, અથવા તમને ચટણી જેટલી બનાવવી હોય ને એ રીતે તમારે એડ કરવાના. આ રીતે બધા ટામેટાના ફાડા કરી તેલમાં રાખી દેવાના. હવે કેરીના પણ આપણે આ રીતે બે ભાગ કરી લેશું અને એને પણ આ રીતે તેલમાં એડ કરી દેશું. તો કેરી છે ને એ થોડી શેકા છે ને તેમાં એક ફ્લેવર આવશે, સ્મોકી ફ્લેવર, એનાથી બહુ સરસ એવો ટેસ્ટ આવશે. ચારથી પાંચ કળી લસણની અને તીખાસ માટે બે તીખી લીલી મરચી મેં એડ કરી છે. ઢાંકી અને સોફ્ટ થાય ને ત્યાં સુધી થવા દેશું. તો ત્રણથી ચાર જ મિનિટમાં આ રીતે કેરીમાં તમે જુઓ થોડી પેટર્ન આવી જશે અને સાથે જે ટમેટાં છે ને એ પણ સોફ્ટ થઈ ગયા છે. તો આ રીતે આપણે એની સાઈડને ચેન્જ કરી દઈશું. કેરી છે ને એ સરસ એવી સોફ્ટ થઈ ગઈ છે ને તો આપણે એને કાઢી લેશું. તો કેરીને આપણે વધારે સોફ્ટ નથી કરવાની અને જે કેરીની છાલ છે ને એને પછી તમારે કઈ રીતે યુઝ કરવો ને એ પણ હું તમને કહીશ. હવે બીજી સાઈડ પણ આપણે સરસ રીતે સોફ્ટ થાય ને એના માટે ઢાંકી બે મિનિટ માટે થવા દેશું. તો આ રીતે બે મિનિટ મેં બીજી સાઈડ પણ થવા દીધા. આ રીતે સાઈડને ચેન્જ કરીએ તો તમે જુઓ ઉપરની સ્કીનમાં પણ થોડી ડિઝાઇન આવી ગઈ છે અને સોફ્ટ થઈ ગયા છે. તો હવે જે છાલ છે ને એને આપણે રિમૂવ કરી દેવાની, એટલે આ રીતે તમે કાઢશો ને એટલે છાલ બધી જ નીકળી જશે. ટમેટા પણ સોફ્ટ થઈ ગયા છે. તો જો આ ચટણી તમે એકવાર બનાવી લેશો ને તો સો ટકા શાકની જરૂર નહીં પડે, રાઈસ સાથે સર્વ કરી શકશો. અને ચટણી છે ને એટલી સરસ ટેસ્ટી બને છે ને બેના રોટલીના બદલે ચાર રોટલી ખવાઈ જશે. તો આ રીતે બધી છાલ મેં કાઢી લીધી. હવે આ એકદમ સુપર ટેસ્ટી ચટણી તૈયાર કરવા માટે આપણે ચોપરનો યુઝ કરીશું. તમે મિક્સર જારમાં પણ કરી શકો છો, પણ અધકચરી આ ચટણી તૈયાર કરવાની છે એટલે ચોપરમાં એડ કરી દઈશું. તો ટમેટાં, લસણ અને મરચાં એડ કર્યા. હવે જે કેરી આપણે રાખી હતી ને એના તમે ટુકડા કરીને પણ એડ કરી શકો છો. આ રીતે હું લાંબી સ્લાઈસ કરું છું અને જે છાલ છે ને એ કઠણ હોય ને તો તમે એને દૂર પણ કરી શકો, માત્ર કેરીનો પલ્પ પણ એડ કરી શકો છો. હું અહીંયા છાલ છે ને એ એડ કરું છું. હવે થોડા લીલા ધાણા પણ એડ કરીશું અને થોડા મસાલામાં ધાણા જીરું પાવડર એડ કરીશું, લાલ મરચું પાવડર, તો મેં અહીંયા કાશ્મીરી લાલ મરચું પાવડર લીધું છે, સ્વાદ પ્રમાણે મીઠું પણ એડ કરીશું અને એક નંગ ડુંગળીને એડ કરીશું. જો લસણ ડુંગળી ન ખાતા હોય ને તો સ્કીપ કરવાના. અને હવે ચોપરનું ઢાંકણ બંધ કરી અને સરસ રીતે ચોપ કરી લેશું.
તો આ રીતે એકથી બે મિનિટ ચોપર ચલાવીશું ને એટલે સરસ રીતે આપણી ચટણી બનીને તૈયાર થઈ જશે. હું ખોલીને બતાવી દઉં, તમે જુઓ, એકદમ સુપર ટેસ્ટી, જોતાં જ ખાવાનું મન થઈ જાય અને મોંમાં પાણી આવી જાય તેવી ચટકારેદાર આપણી ચટણી તૈયાર થઈ ગઈ છે. આ ચટણીને તમે એકથી બે દિવસ સુધી રાખી શકો, પણ ડુંગળી એડ કરી છે એટલે તમે એને એકથી બે દિવસ ફ્રીઝમાં રાખીને સ્ટોર કરી શકો છો, બહાર નથી રાખવાની. અને આ બંને ચટણીઓ તમે એકવાર જરૂરથી જરૂર આ સિઝનમાં બનાવજો, બહુ ટેસ્ટી એવી લાગે છે, જોતાં જ ખાવાનું મન થઈ જાય અને રોટલી ઓછી પડશે, શાકની જરૂર પણ નહીં પડે, એટલી ટેસ્ટી લાગે છે. તો તમે આ એકદમ નવી ચટકારેદાર આવી કાચી કેરીની ચટણીઓ જરૂરથી જરૂર ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ બંને ચટણીની રેસીપી કેવી લાગી. જો રેસીપી પસંદ આવી હોય ને તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you for watching.